અંકલેશ્વર નોટીફાઈડ એરીયા વિસ્તારમાં પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ ઈએસઆઈસી હોસ્પિટલ પાસે ગણેશ વિસર્જન માટેના કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં ગણેશ ઉત્સવના પાંચમા દિવસે સુરક્ષિત રીતે ગણેશ વિસર્જન પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. પાંચમા દિવસે એક હજાર ચારસો વીસ જેટલી ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ કુંડમાં પાંચ ફૂટ સુધીની પ્રતિમા વિસર્જિત કરવામાં આવી હતી. નોટીફાઈડ તંત્ર દ્વારા વિસર્જનને વિઘ્નરહિત અને સુરક્ષિત રીતે પાર પાડવા માટે એક ક્રેન ગોઠવીને તેની મદદથી વિસર્જન કરવામાં આવ્યું હતું. જ્યારે નોટીફાઈડના અધિકારીઓ, પોલીસ તંત્ર તેમજ ફાયર બ્રિગેડના જવાનો વિસર્જન અને સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે જહેમત ઉઠાવી હતી. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે આ જ કુંડમાં બે હજાર એકસો ચુમ્મોતેર ગણેશજીની પ્રતિમાઓ વિસર્જિત કરવામાં આવી હતી.